તમને વારંવાર છીંક આવી રહી છે તો આ લક્ષણ તમારા શરીર માટે ખતરનાક સાબિત થઈ શકે છે. નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, જેમ ઋતુ બદલાય તેમ આપણા શરીરમાં પણ ઘણા બધા ફેરફારો આપણને જોવા મળે છે. હવે જેમ શરદીની શરૂઆત થઈ જાય તો છીંક આવવી, શરદી આવી, ખાંસી આવી આ એક સામાન્ય બાબત ગણી શકાય. પરંતુ જો તમને વારંવાર છીંક આવી રહી છે તો આ લક્ષણ તમારા શરીર માટે ખતરનાક સાબિત થઈ શકે છે. તો શરદી ખાંસી થાય અને છીંક આવે તો એ સામાન્ય છે, પરંતુ જો વારંવાર છીંક આવે તો આ લક્ષણ તમારે સમજવું ખૂબ જરૂરી છે. હવે ઘણા બધા લોકો નાની નાની વાતોમાં પણ વધારે પડતી દવાનું સેવન કરે છે. જો કે જરૂરિયાત કરતાં વધારે દવાનું સેવન કરાય તો સ્વાસ્થ્યને નુકસાન પહોંચાય છે. હવે વાત કરીએ કે આવા લોકોને જેમને વારંવાર છીંક આવતી હોય એની પાછળ કયા કારણો જવાબદાર હોઈ શકે? તો મિત્રો, છીંક આવવાના કારણો જાણવા જરૂરી છે. હવે આ છીંક આવવી એક સામાન્ય સમસ્યા છે, પરંતુ જો સતત છીંક આવે તો એ એલર્જીનો સંકેત હોઈ શકે. એલર્જી સિવાય પણ છીંક આવવા પાછળના ઘણા કારણો જવાબદાર છે, જેમ કે નાકમાં બળતરા થવી, ધૂળ, ફ્લૂ, નાકમાં સોજો, નાકમાં ડ્રાયનેસ, શરદી, વાયરસ અને બીજા અનેક કારણો. હવે આજે એલર્જી થવાને કારણે તમને સતત છીંક આવતી હોય તો એલર્જી થવાના કારણો પણ જાણવા જોઈએ. તો આ એલર્જીના પણ ઘણા કારણો હોઈ શકે, જેમ કે સતત નાકમાંથી પાણી આવવું, આંખમાં બળતરા થવી, ગળામાં ખરાશ, ગળું અંદરથી લાલ થઈ જવું, આંખ લાલ થઈ જવી, ત્વચા ઉપર ચકામા પડવા, સોજો આવવો, નાક બંધ થઈ જવું વગેરે. હવે જો તમને લક્ષણો આવા દેખાઈ રહ્યા છે તો તમારે જલ્દીથી તબીબનો સંપર્ક કરવો જોઈએ. હવે ઘણા એવા ઘરેલું ઉપચારો છે જેમાં તમને થોડી ઘણી રાહત મળી શકે, છતાં પણ એકવાર તબીબી કન્સલ્ટન્ટ કરવું ખૂબ જરૂરી છે. તો જો તમને વારંવાર આવી છીંક આવી રહી હોય તો ધ્યાન રાખો કે તમે જે જગ્યા પર અથવા સ્થળ ઉપર રહી રહ્યા છો ત્યાં સ્વચ્છતા હોય, ઘરની સાફ સફાઈ કરવી જોઈએ, ધૂળ, તડકો અને જો ઘરની અંદર કોઈ પાલતુ જાનવર હોય તો તેનાથી તમારે બચવું જોઈએ. આમ કરશો તો તમને થતી એલર્જીથી તમે બચી શકો, કારણ કે આ એવી વસ્તુઓ છે જેનાથી તમને એલર્જી થવાના ચાન્સીસ વધે છે. આવી સમસ્યામાંથી બચવા તમે નાક સંબંધિત વ્યાયામ પણ કરી શકો. જે આહાર લઈ રહ્યા છો એનું પણ ધ્યાન રાખો, સ્વસ્થ આહાર ખાઓ. હવે આ એવા ઉપાયો છે જે તમને એલર્જીમાંથી રાહત અપાવી શકે છે અને આવા ઉપાયો તમને કામમાં પણ આવી શકે છે. તો દર્શક મિત્રો, એક કે બે વાર છીંક આવવી તો સામાન્ય કહી શકાશે, પરંતુ જો તમને વારંવાર છીંક આવતી હોય તો તમારે આ સમાચાર જાણવા ખૂબ જરૂરી છે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો ખબર છે ડોટ કોમ.